ચાણસ્મા તાલુકાના સુણસર ગામના લોકો દ્વારા ઓએનજીસીના ઈડીનો વિદાય સમારંભ યોજ્યો. ચાણસ્મા તાલુકાના લુણસર ગામ ખાતે આવેલા શક્તિ વિદ્યાલયની અંદર સુણસર ગામ આયોજિત મહેસાણા ઓએનજીસીના મુખ્ય અધિકારી સંદીપ ગુપ્તા તારીખ 31/12/2024ના દિવસે વયમર્યાદા પૂર્ણ થતાં નિવૃત્ત થતા હોય તેમનો વિદાય સમારંભ રાખ્યો હતો, જેમાં તેમને ગામલોકો દ્વારા સ્વાગત સન્માન કરી વિવિધ મોમેન્ટો આપીને વિદાય આપી હતી. ચાણસ્માના સુણસર ગામના મહેસાણા ઓએનજીસીના મુખ્ય અધિકારી સંદીપ ગુપ્તાનો વયમર્યાદા પૂર્ણ થતાં વિદાય સમારંભ રાખ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે ઓએનજીસી દ્વારા ગામમાં લાઇબ્રેરી માટે પણ યોગદાન આપવાની છે, જે પ્રોસેસ પૂર્ણ થવાના આરે છે. તદુપરાંત ગામના વિકાસમાં પણ સહભાગી થશે. તેમના ધર્મપત્નીએ જણાવ્યું હતું કે આજે સુણસર ગામના દીકરીઓનો જુસ્સો ઘણો છે, તેના પરથી સ્પષ્ટ દેખાય છે કે દીકરીઓ ભણી ગણીને આગળ આવશે. તેમજ તેમણે કન્યા કેળવણી પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને ઓએનજીસીના નવા વપરાયેલ હાઈ પાવર કમિટી મેમ્બર વિનયસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે આજે સુણસર ગામના મહેસાણા ઓએનજીસીના મુખ્ય અધિકારી સંદીપ ગુપ્તાનો વિદાય સમારંભ રાખ્યો છે, ત્યારે ઓએનજીસી દ્વારા સાહેબના માધ્યમથી ગામના વિકાસમાં સહભાગી બની સહયોગી આપ્યો છે. ત્યારે યોજાયેલા કાર્યક્રમમાં બંને શાળા પરિવાર તથા સમસ્ત સુણસર ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ઓએનજીસી પરિવાર શ્રી ઉનિયાલ સાહેબ, ઓએનજીસી અધિકારી મનુભાઈ પ્રજાપતિ, ઓએનજીસી અધિકારી તેમજ શાળાના આચાર્ય, સંસ્થાના મંત્રી, સ્ટાફ મિત્રો તેમજ ગામના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી અને ઓએનજીસીના વપરાયેલ હાઈ પાવર કમિટી મેમ્બર વિનયસિંહ ઝાલાએ કર્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.